લીમખેડા હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય નારાયણપુરી મહારાજ બ્રહ્મલીન પામ્યા. 18 વર્ષની વયે સંન્યાસ લીધો હતો. 1983ના વર્ષમાં મોરારી બાપુએ રામકથા કરી તે સમયથી આજ દિન સુધી છેલ્લા 37 વર્ષથી મહંતશ્રીએ અન્નનો ત્યાગ કર્યો હતો. ત્યારથી માત્ર ફળ ફ્રૂટ ઉપર જીવન નિર્વાહ કરતા હતા. જેઓએ પોતાના જીવનકાળ દરમિયાન લોકોને ભક્તોને ઉચ્ચ જ્ઞાન તેમજ સલાહ સૂચનો આપતા નીલ અને લોકોને ભક્તિ માર્ગ તરફ વાળતા હતા. આવું ઉચ્ચ કોટીનું જીવન જીવી લોકોમાં એક મિસાલ બન્યા છે. આવા મહાન આત્માઓની વર્ણન માટે શબ્દો પણ ઓછા પડે. તેઓની અંતિમ યાત્રામાં આખું લીમખેડા શહેર આજુબાજુના ગામડાના ભાવુક ભક્તો પણ જોડાયા હતા. 108 વર્ષની વયે થતા બ્રહ્મલીન ભક્તોમાં ગમગીની છવાઈ છે. મહંતે 37 વર્ષ અન્નનો ત્યાગ કર્યો હતો. ફક્ત ફળાહાર પર જીવન વિતાવ્યું હતું. મહંત નારાયણપુરીએ સેવા પૂજા ધૂણી ધપાવી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. 108 મહંત નારાયણપુરીજીની બ્રહ્મલીન યાત્રા લીમખેડા ખાતે હસ્તેશ્વર મહાદેવ મંદિરથી નીકળી સમગ્ર નગરમાં ફરી નિજ મંદિરે પહોંચી. બ્રહ્મલીન નારાયણપુરીજી મહારાજને મંદિર પરિસરમાં જ સમાધિ અપાઈ. લીમખેડા નગરના તમામ વેપારી મિત્રો પોતાનો ધંધો રોજગાર બંધ રાખ્યો હતો. મોક્ષ રથ દ્વારા બ્રહ્મલીન અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. રિપોર્ટર રાજેશ કુમાર, દાહોદ.
આજરોજ લીમખેડા હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી નારાયણપુરી બાપજી, કે જેઓ 108 વર્ષના હતા, તેઓનું આજરોજ સવારે દેવલોક થયા હોવાથી લીમખેડા નગરજનોને ખૂબ જ ખોટ પડી છે અને ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે. આજરોજ લીમખેડા નગરના તમામ નાના મોટા તમામ વેપારી ભાઈઓએ પોતાનો રોજગાર બંધ રાખી તમામ કોમના લોકો આ બ્રહ્મલીન યાત્રામાં જોડાયા હતા અને લીમખેડા નગરમાં ફરી આજરોજ હસ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે તેઓની સમાધિ આપવામાં આવશે.